તો તમને બધાને જય માતાજી, જય મેલડીમાં. તો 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 હું આજ ધીમું બોલીશ, કારણ કે જો આ મારો ભાઈ હૂતો છે, કારણ કે જો આજે એની સવારમાં vlog ઉતાર્યો કે ન ઉતાર્યો એ તો મને નથી ખબર, પણ સવાર સવારે એને ઉતાર્યો કે એ તો શી ખબર. પણ જો મને કાંઈ લોગ તો આવડતો નહોતો, તો મેં કેમેરો ખોલીને શરૂ કરી દીધો. મેં કીધું આજે vlog હું ઉતારું, લાવો.
ફાઇનલી ગાઈસ, અત્યારે જો ઉઠી ગયો અને બપોર થઈ ગયું છે ને મને છે ને માથું દુખતું હતું તો સુઈ ગયો તો vlog પણ ઉતાર્યો નતો. તો સૌપ્રથમ તો જય માતાજી ને જય મેલડીમાં.
એ મેં અડધું ઉતારી નાખ્યું એટલે જોજે,
અને જો આપણે આયુષભાઈ અત્યારે આવી ગયા છે. ક્યારે ઉતાર્યો?
તું સૂતો હતો ત્યારે.
એવું છે, મને કાંઈ ખબર નથી. મેં હજી કાંઈ ફોન આ પીડ્યો હતો, મેં
મને ત્યાં લોક આવડતો નતો, મેં એમનો ખોલી નાખ્યો.
મને લાગ્યું હતું, મેં ફોન કોક અડેલું છે, આ બાજુ પીડ્યો હતો ને આખો હલી ગયો હતો ફોન.
મેં કઈ લોક તો આવડતો, મેં એમનો કેમેરો ખોલીને ઉતારી નાખ્યો.
હમ
મેં કીધું હું તો લાય, હું શરૂઆત કરી નાખું.
ફોન હતો એમને તે પાછો મૂક્યો, પણ થોડોક હલી ગયેલો હતો એટલે ખબર પડી કે મેં ફોન અડ્યો. મેં કીધું કોક જોયું આવ્યું છે, કમાડ મેં કીધું ખોલ્યું આવ્યું છે, કોણ આવ્યું ખબર નથી, માથું દુખતું હતું ને એટલે. તો હાલો હવે અત્યારે હમ હવે આયુષભાઈ ઉતાર્યો હોય, કેવો ઉતાર્યો હોય, ક્યારે ઉતાર્યો હોય મને કાંઈ ખબર નહીં.
અડધો મેં ઉતારી નાખ્યો, જોતા આવજો.
ક્યારે ઉતાર્યો?
તું ઉતો તો ત્યારે.
અડધી કલાક થઈ.
હા,
મને નીંદર આવતી ફૂલ ને માથું દુખતું હતું એટલે. તો હને આયુષભાઈ બ્લોગ ઉતારી વાળો હતો, જોઈ લેજો તમે. એટલે મેં હજી મારે જોવાનું બાકી કેવો ઉતાર્યો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને એટલે ગાય અત્યારે વાહડા હારવાનું કામ ચાલુ છે ને આ ભાઈને ભી પડે હવે કામ કરતા કા.
લડ્ડુ મુચાના
હવે એવું ગીત તો મને નથી આવડતું લડ્ડુ વાળું. તો આ ભાઈને ફાઇનલી ગાય હવે ભી પડવા મળી છે કામ કરી કરી. લે લે આગળ જવા દે,
આગળ તો નહીં ચલાવી લેવું હોય.
હું કામ નથી થલાયું? હાલ ના ના હાલ એકું એકું વાહડા આધાર જવા દે.
મૂકી દે બે મૂકી દે ને, એક નાખવું હમણાં.
હાલ હાલ એકું એકું જવા દે. હા એમ આગો જા પાક. આમ એકું એકું ઘા કરી એટલે તો વહી જાય. બીજા નાખવા આવી ત્યારે ન ઓલું થાય
જે કામ કરું વ્યવસ્થિત કરવાનું બા.
એવું હે. હાલ આ એક વાહડો મૂક્યો તારે હાટું, લે કર વ્યવસ્થિત, હાલ કર. કેમ હરખો ન પડ્યો?
આપણું કામ વ્યવસ્થિત જ હોય છે.
હં તારું કામ બહુ વ્યવસ્થિત હોય.
તારા તારા જેવા આડા હોય ને એ કામ કરે.
હમ તો પરફેક્ટ જ હોય ને.
મારું કામ રેડી જ હોય, પરફેક્ટ જ હોય.
તો હવે શું ને ભાઈ ગાઈસ, ફાઇનલી આખી દુનિયા ઘૂમી ગયા, જોઈ લો. હા આ ભાઈને હે ને ફૂલ બળ પડે છે કામ કરવામાં,
હા, કામ કરતા કોને બળવું પડે?
ભી પડે છે, કામ જ નહીં કરવું.
કામ
માંડવો હરખો કરવાનો છે જો ઓલા પણ અમારે તો
બેઠા બેઠા કામ કરતા, બેઠા બેઠા ખાવાનું મળે કોને એવું જ થાય.
હમ તને બેઠા બેઠા ખાવા દેવું. તો અત્યારે હે ને માંડવો વિખવાનું છે. કાંઈ ના ને પેલા માંડવો વિખાય.
આપણે મારે તમે રવાકો દઉં.
માંડો એ ઓર્ડર આવ્યો, ઓર્ડર પૂરો કરવા જવાનું આમ રે.
હાલ ઓર્ડરની દીકરી થવા.
મને પાંચસો રૂપિયા મળે છે.
અહીંયા હાલ માંડો એટલે પાંચસો રૂપિયા આપવા લાયા હતા ગુલ્ફી ને એવું. જો કઈ લે.
હા.
માંડવો પાડતા એટલે ગુલ્ફી ને એવું લાયા છે.
હા
જો વેફર ને ગુલ્ફી ને એવું તો ખાઈ નાખવી કા.
હા.
અને આ જો ફોટા પાડીને મૂકે છે ઓલા સ્નેપચેટમાં કા, સ્નેપ સ્નેપમાં મૂકવો પડે કા ફોટાને.
સ્નેપચેટ તો વાપરવી પડે.
એટલે હું પાડ લવ એકાદો. ચાલો પડી ગયો. ભાઈના ઘરે આવ્યા હતા ને તો આમ જો આયુષભાઈ સંપલ તોડે, હમણાં કેમેરો ને દેખાડવો ન કરે ને એ વાળી પાછો નહીં ઘા કરે. જો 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 જો
અરે બ્લોગર.
એ મારી વાય વાય જ રે, નકર તું મારે જો સંપલે સંપલે મીણ્યા બાજવા સંપલ તૂટી ગયો આનું એટલે સંપલ ઉડાડે. નવી સ્ટાઇલ. હાલ એલા હાલ હાલ તો હાલ તો એલા હાલ તો ખરા એકવાર આમ એ આગળ તો હાલ. હા એમ ફાઇનલી ગાઈસ એક સંપલ પહેર્યું ને એક નથી પહેર્યું. અને આ આયુષભાઈ અમારે હાલ્યા જાય છે.
હલો.
કેમ પણ બધી અરે અરે
હલો.
આટલી બધી ગરીબી,
હા, અરે બાગન થઈ ગયો. હાલો વિયાવો બધાય. આ બે હે લપલખણીના. એટલે હાલો આવો આવો હાલો.
આટલી બધી ગરીબાઈ. આ ફોનમાં હું રિચાર્જ ખૂટી ગયું લાગે છે.
રે આવે છે, તમારે બે ને ધમા ફાડી નાખવાના.
અરે આ સંપલ તોડ નાખું, પેલા તારો ફોન ભાંગી નાખું. તો એક ભાંગી ગયો ફોન, એ ફોને ભાંગી ગયો. આ રિયરમાં યુટ્યુબમાં ચડાવું ને લે.
હા, સડાવજો તમે,
વાહ ભાઈ વાહ, એ કે હાસ કા ચડાવી દીજે, ચડાવી દેવાનું હોય ને કા.
સડાવી દેજો મારે.
ફાઇનલી ગાઈસ અત્યારે હે ને આટલી બધી ગરીબી ક્યારે આવે? સંપલમાં વાત કરતા આ એક્ટિંગ હે ને આપણે નાના હતા ને ત્યારે આવું કરતા હતા. હાલો બાબા
અરે આવો હો. એટલે આ બાર થઈ ગયો. બે અપલોડ ના જોજો કે લોગર મનો છે.
આવું હે ને આમ તારી જેવડા હતા ને ત્યારે કરતા કા બધા સંપલા વાત. ઓલું અહીં હાકેલ તો ઓલું ટ્રેક્ટર બનાય તો એનું લેતો એટલે એકવાર હાંકતો પાણો મૂકીને.
એ તમારો તો કળિયુગ આ સતી છે,
એવું હે કળિયુગ હતો ત્યાં, કેવું હે સતયુગ.
સતીયુગ.
એ વાત તારી હાસી.
હું જન્મો ન એટલે
હા તારા લીધે તો આ બધું હાલે છે જો તૂટલા સંપલા ને એવું. આ કા અને એમ નહીં પણ આ તને એક સંપલ પહેરવાનો શોખ કેમ થાય છે?
રૂકેગા નહીં,
હજી એક તૂટી ગયો તોય તારું ફેવરેટ સંપલ છે તે ઓલું લઈ લેવાનું ભાઈ, એમાં લોખંડના તળિયા નાખી દે હેઠે, ઘા છે જ નહીં.
રૂકેગા નહીં. હા,
અય આ સંપલ લઈ લેતો એને પછી પગમાંથી આ હે ને આણા મૂકવાનું છે, મઢાવીને મૂકી દેવું છે તારે સંપલું.
ના જુએગા નહીં.
અત્યારે પ્રદીપભાઈને હે ને અમે બોલાવા ગયા હતા એને ઘરે કા તો આ ભાઈને તો હવાની મજા બગડી ગઈ હતી મારી ઘરે. મને ત્યાં બપોરે હુઈ ગયો તો માથું દુખતું ફૂલ. કાંઈ આવીને ભાઈએ vlog ઉતાર્યો મારો.
મને દુખતું માથું.
આ હું તો છે ઈ કે કા હવે મૂકું કે ન મૂકું?
હા, મૂક દીજે.
હવે આને આને ઉતાર્યો, નકર કે છે ન મૂક્યો મારો. હાલો ને મેક્યો જ પડશે જ પહેલાં તો, કેમ કે શરૂઆત જ એણે કરી છે. તો હાલો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેશો. એટલે ગાઈઝ, અત્યારે આયુષભાઈ નાઈને તૈયાર થઈ ગયા છે ને આપણે પણ જો ફર્સ્ટ કલાક તૈયાર થઈ ગયા છે. નાહી ધોઈને મસ્ત મજાના વીડિયો ઉતારવા આવ્યા હતા, કારણ કે કાલે છે બંસીબેનનો બર્થડે, એટલે વીડિયો તો ઉતારવો પડે ને.
વિડીયો ઉતારવા આવ્યા હતા.
અને આપણે ટફનનું જો આમાં જો ફોનનો ટફન બફન બધું ઉખડી ગયું છે ગાઈઝ. થોડા બધા
મહેનત જ એટલી કરી છે વિપાઈ.
આ બધો એડિટિંગનો ફોન છે સ્પેશિયલ, બધું આમાં નાખી દેવાનું આપણે vlog ઉતારી ઉતારીને. બાકી તો સિક્સટીન જેવો લુક આવે છે જો, એમાં બધું આંકડા ને એવું આવું જ આવે છે. પણ એમાં ગાઈઝ આવું ટફન આવો ન હોય એમાં યાર. ટફન તો જો ઉખડી ગયો બધો, એક ખૂણો ઉખડી જાય ને કાંઈ
હમ
ઓલે જેવો સો લેવો પડશે આપણે. જો કેવો ઓલો રાધે કૃષ્ણ, આ આ દોડાઈ આવી જાય છે એક જો આવી રીતના. શું યાર બગાડી નાખીશ તું વશમાં આવીને તો.
થ્રી સિક્સટી તું લેતો, હું મેં કીધું હું આવું.
થ્રી સિક્સટી નતો લેતો, કેવું કહેવાય એને પદ, એવું જ કહેવાય ને કાક.
Three sixty angle.
હા એવું થ્રી સિક્સટી એંગલ જો આપણે યુટ્યુબર રહીને તો એને ખબર, બાકી આને ખબર છે. આવો એવું યાદ રાખે, આપણે કાંઈ યાદ રાખીને આમાં આમ કરીને ઉતારી લેવાનો હોય. જો આ ઓલું ખ્યાતિનું ગીત મૂકવું પડશે તો આમાં.
આ જો સનેડો અહીં કે સારું કરી નાખ્યું.
હા આવું કરી નાખ્યું હાવ, એ તે બગાડી નાખ્યું. હાલો હવે બધાને ઘરે જવાનું, શું લેવા જવાનું છે?
સો ખા લેવા.
જો થ્રી સિક્સટી એંગલ આને કહેવાય. જોજો ગાઈઝ, તમે જોજો હવે હું ઉતારું.
આમાં જડબું વળી જાવ હોય છે.
ફાઇનલી ગાઈઝ, અત્યારે હું ને ધાબામાંથી આવી ગયો હતો અને બધું વ્યૂ દેખાડું તો તમને અહીંથી ખાલી. સુખનો સૂરજ ઉગી ગયો છે. જો વ્યૂ દેખાડું ગામડાનો, દેશી લાઈફ. ધાબામાંથી ઉતરતા હતા ને હું આવ્યો તો ગાડલું લેવા, તો એને ગાડલા ભેગા કરી વાળા છે ને ધાબળા નોસી કરીને હું લઈ ગયા આવીને. તો હવે પ્રદીપભાઈનું ઘર છે, હશે પ્રદીપભાઈનું ઘર. ને જો ટાંકો જો ફાઇનલી ગાઈઝ, હશે પાણીનો ટાંકો.
વ્યૂ બાકી એક નંબર. તો અત્યારે છે ને મેગી બનાવી બેસી ગયા હેવી ને આજે કરવાનું છે આપણે Face Reveal. તો કન્ટિન્યુ vlogમાં ને બધા બન્યા રહેજો ને.
કોનું પણ ફેસ્ટિવલ? કોનું
Face Reveal કોનું કરવાનું હોય?
કોનું
કોનું કરવાનું હોય?
પણ બાઇબલનું કરી નાખ
હા, તો આજે Face Reveal કરી નાખવાનું છે આપણે કા?
છેલ્લે એન્ડમાં.
હા, છેલ્લે એન્ડમાં. તો કન્ટિન્યુ vlogમાં ને બધા બન્યા રહેજો ને. છેલ્લા છેલ્લા Face Reveal આપણે કરવાનું છે ફાઇનલી ગાઈઝ. તો ને વિડીયો તમે જોયા જ કરજો, જોયા જ કરજો, જોયા જ કરજો. અને આપણે અત્યારે મેગી બનાવી નાખવાની છે. તો હવે તેલ ને એવું બધું નાખી નાખ અને મેગી બનાવી નાખી. તો ચાર મેગી લઈ દી છે. તો મેગી બનાવીને પછી સીધા મળશે. તો કન્ટિન્યુ vlogમાં બધા બન્યા રહેજો. એટલે ગાઈઝ, અત્યારે મેગી બનીને થઈ ગઈ છે તૈયાર ને અત્યારે તો અમે જમવા એટલે વાટકા ખાલી છે. તો મેગી તો છે આમાં કેવી બની છે ને થોડીક કોમેન્ટમાં કહી દીજો. કાં આયુષ?
પેલા ભૂલી ન જતા, ફેસ રિવીલ કરવાનો છેલ્લે.
હા, છેલ્લે Face Reveal કરવાનું.
વિડીયો જોતા રહીજો છેલ્લે સુધી.
હમ છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. ફાઇનલી આજ Face Reveal કરી જ નાખવાનું છે. આજે તો આપણે ફાઇનલી કરી જ નાખવું Face Reveal. કાંઈ લે, છેલ્લે છેલ્લે કરી નાખવી Face Reveal.
હા હા, પૂરેપૂરી વિડીયો જોજો.
હા, તો હવે ખાઈ લેવી પછી Face Reveal કરવી આપણે. કઈ રીતના કરવું નાખો પ્લાન બનાવી કા.
હા,
હા, ચાલો કન્ટિન્યુ vlogમાં.
બને.
અત્યારે અમે જમી લીધું છે, એટલે કે બપોરો કરી લીધો છે અને અત્યારે અમે બેઠા છે હું ને આયુષભાઈ બે અને મારો ભાઈ છે. આપણે હને Face Reveal કરી નાખવાનું છે ભાઈ.
હું એપ્રિલ, એટલે તમે બની ગયા એપ્રિલ ફૂલ.
કયો મહિનો? હા, એપ્રિલ મહિનો. હા, તો હને
તમારે તો પ્રેમ થઈ ગયો, પ્રેમ.
પ્રેન્ક થઈ ગયા તમારા રે એપ્રિલ ફૂલ. તો ફાઇનલી ગાઈઝ આપણે એને કાંઈ Face Reveal કરવાનું નથી. આ તો એપ્રિલ મહિનો છે તો કીધું લાવો એક.
પેલા હોજે કરાવો, પેલા હોકે કરાવો.
ઓકે ઓકે સબસ્ક્રાઈબ હો.
હા, હોકે કરાવો એટલે Face Reveal થઈ જાય.
હા, ઓકે કરાવો એટલે તરત જ Face Reveal આજ કરી નાખો એટલે કાલ રિવીલ સીધું Face Reveal થઈ જાય. તો ફાઇનલી ગાઈઝ છે ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને અમારી તમારી સાથે છે ને બહુ મોટો સ્કેમ થઈ ગયો છે. તમને બધાને એમ જ હતું કે Face Reveal કરવાનું છે, તો ના ના એવું કાંઈ નથી, Face Reveal નથી કરવાનું. અને જો અમારો વિડીયો પસંદ આવ્યો ને તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારી આજે બહુ મોટો સ્કેમ થઈ ગયો છે, Face Reveal કરવાનું નથી, હો કે કમ્પ્લીટ કરાવો એટલે હને આપણે Face Reveal કરી નાખવી. તો જલ્દી જલ્દી શેર કરો અને ફૂલ સપોર્ટ કરો. કા આ ભાઈ કેવડો સપોર્ટ કર્યો ખબર?
હા,
દસ પંદર સબસ્ક્રાઈબ વધારી નાખ્યા કા, એવડો સપોર્ટ કર્યો છે.
તો સ્કેમ થઈ ગયો તમારે, સ્કેમ
બધા બધા દસ દસ સબસ્ક્રાઈબ વધારવા કેવડો થઈ જાય સપોર્ટ. તો તમારે જેટલા હગા હોય ને બધાને શેર કરી દો અને કયો ગમે ને આપણે લિંક એમાં નાખી દો યુટ્યુબ ચેનલની, અને વોટ્સઅપ દ્વારા તમે એને બધાને મોકલી દો તો આપણે છે ને થોડે થોડે સબસ્ક્રાઈબ વધવા મળે.
તમારે સ્કેમ.
તો જય માતાજી, જય માતાજી, મને બાય બાય.